કિશન દિનેશકુમાર પંચાલ. લગભગ સિત્તેર મૃતકોના કેસો હતા, પાંત્રીસથી વધુ કેસો હતા. એમાં જ્યાં દુર્ઘટના ઘટી એના શોર્ટ શોર્ટ ટાઈમમાં જ કેસો દાખલ કરી દીધા હતા. અને એમાં આખરી નિર્ણય એવો આવ્યો છે કે તાજેતરમાં એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ નામદાર મોરબી ગ્રાહક અદાલતે કેસોને સિવિલ કોર્ટમાં તબદીલ કરવા માટે હુકમ કર્યો છે. હવે એ હુકમથી આપણને ન્યાય જતા જણાતા આપણને બે કેસમાં અપીલ દાખલ કરી છે રાજ્ય કમિશનમાં અને બાકીના કેસોમાં કરવાના છીએ. એમાં નામદાર કોર્ટે સિટી સિવિલ કોર્ટમાં કેસ તબદીલ કરવાનો હુકમ કર્યો છે અને સમરી સ્વરૂપે કેસ ચાલી ના શકે એવું તારણ આપીને એવો હુકમ કર્યો છે. જ્યારે આ કેસ સમરી સ્વરૂપે સાબિત થઈ શકે એવો હતો, એટલા માટે આપણે પડકારવાના છે હુકમ.
બીજું કંઈક?
હા, એમાં અંદર એવું લખે છે કે એકવીસ બાર બે હજાર ચોવીસના રોજ હુકમ વાંચી સંભળાવ્યો. હવે વાંચી સંભળાવવા માટે કોર્ટ ખુલ્લી હોવી જોઈએ અને જજો હાજર હોવા જોઈએ. જ્યારે એકવીસ બારે મોરબી કોર્ટ બંધ જ હતી. હવે એકવીસ બારે વાંચી સંભળાયું એવું લખે છે, નીચે સહી છવ્વીસ બારની છે, મતલબ એકવીસ બારે તો કોર્ટ હતી જ નહીં. અને છવ્વીસ બારની સહી છે તો છવ્વીસ બારે પણ રાવલ સાહેબ જે છે એ કોર્ટમાં હાજર નહોતા.
શું નામ છે રાવલ સાહેબ આખું નામ?
પીસી રાવલ સાહેબ છે
હવે તમે ઉપર ક્યાં જવાના છો કોર્ટમાં?
રાજ્ય કમિશનમાં.
અરજી ક્યારે કરવાના છો?
એ બે કેસમાં કરી દીધી છે, બાકીના કેસમાં કરવાના છીએ. તેર બેની મુદત આવેલ છે જે થઈ ગઈ એમાં.